ભરૂચ એસઓજી પોલીસ દ્વારા ગત 4 નવેમ્બરના રોજ અંકલેશ્વર રાજપીપળા ચોકડી પર આવેલ સદાનંદ હોટલ પાસે એક ઈસમ કાળા રંગની એક્ટિવા મોપેડ પર ગાંજો વેચી રહ્યો છે, જે માહિતી આધારે પોલીસે વોચ ગોઠવી હતી. જ્યાં મોપેડ પર વજન કરી ગાંજો વેચવા આવેલ ઈસમને ચોક્કસ માહિતી આધારે પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી વનસ્પતિજન્ય ભૂખરા રંગના પાંદડા, ડાળખા, બીજયુક્ત ગાંજો 376 ગ્રામ કિંમત રૂપિયા 18,800 તેમજ હાઈબ્રિડ ગાંજો 59 ગ્રામ કિંમત રૂપિયા 2,06,500 જથ્થો મોપેડમાં સંતાડેલ મળી આવ્યો હતો. પોલીસે ઝડપાયેલા મીરાનગર ખાતે રહેતા આકાશ શ્રીરામ યાદવની આકરી પૂછપરછ કરતા ગાંજો વિવેક ચૌહાણ પાસેથી લાવી વેચાણ કરી રહ્યો હતો તેની કબૂલાત કરી હતી. જે કબૂલાત આધારે પોલીસે ભરૂચ નારાયણનગર 5 લિંક રોડ ખાતે રહેતા વિવેક રાજકુમાર ચૌહાણને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાંજો, વજન કાંટો, મોબાઈલ અને મોપેડ મળી 2.70 લાખનો મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવીને વધુ તપાસ શરૂ કરી હતી. જેમાં વધુ ત્રણ ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. જેમાં સુરતના મંથન સજીવ ચૌહાણનું નામ ખુલ્યું હતું, જે છેલ્લા દોઢ મહિનાથી પોલીસની ધરપકડથી નાસતો ફરતો હતો. જે ઝડપી પાડવા પોલીસે હ્યુમન ઇન્ટેલ ટીમ એક્ટિવ કરી હતી. તો ટેકનિકલ એનાલિસિસ કરી તપાસ શરૂ કરતા નાનાપુર સુથાર મોહલ્લામાં રહેતા મંથન ચૌહાણ સુરતના ઘર નજીક હોવાની ચોક્કસ માહિતી આધારે પોલીસે ટીમ સુરત પહોંચી તેને ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી તેની પૂછપરછ શરૂ કરી રિમાન્ડની તજવીજ આરંભી હતી.